નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જીવન કેવી રીતે જીવવું એની એક વાર્તા જોઈએ. એક ગામમાં એક પતિ પત્ની રહેતા હતા, જેમના જીવનમાં ઘણું દુઃખ હતું. તેમના જીવનમાં સમસ્યાઓનો અંત આવતો જ ન હતો. તે લોકોને લાગવા માંડ્યું કે તેમના જીવનમાં ક્યારેય સુખ નહીં આવે. તેણે દેવી દેવતાઓની પૂજા કરી, ઘણા મંદિરોની મુલાકાત લીધી અને પ્રાર્થના કરી, પરંતુ તેમ છતાં તેને સકારાત્મક પરિણામ નહોતું મળતું. એક દિવસ તે તેમની સમસ્યાને લઈ અને એક પ્રસિદ્ધ સંતની પાસે પહોંચ્યા. પતિ પત્નીએ સંતને તેમની સમસ્યા વિશે જણાવ્યું. સંત તેમની પરેશાની સાંભળીને ત્યાંથી ઊભા થઈ અને પોતાના રૂમમાં ગયા. તેઓએ એક થાંભલો પકડી લીધો અને જોરથી બૂમ પાડવા લાગ્યા. સંતનો અવાજ સાંભળીને ગામ લોકો ત્યાં આવ્યા અને બધા તેમને પૂછવા લાગ્યા કે ગુરુજીને શું થયું છે? સંત લોકોને કહ્યું કે આ સ્તંભ મને છોડતો નથી, હવે મારે શું કરવું જોઈએ? આ સાંભળીને બધાને આશ્ચર્ય થયું કે સંત આટલા બુદ્ધિશાળી છે તો પછી મૂર્ખની જેમ કેમ વાત કરે છે? લોકોએ સંતને કહ્યું કે થાંભલો તમને નથી પકડી રહ્યો, પરંતુ તમે થાંભલાને પકડી રહ્યા છો. સંત તેણે કહ્યું, તમે બધા એકદમ સાચા છો, મને આ ખબર છે. તેવી જ રીતે દુઃખ અને સુખ પણ આપણી આદતો છે. આપણે દુઃખી રહેવાની આદત પાડી છે. જ્યાં સુધી આપણે આ આદત છોડીએ નહીં ત્યાં સુધી આપણે હંમેશા ઉદાસ રહેશું. સંતની વાત પતિ પત્ની સમજી ગયા અને વિચાર્યું કે હવેથી જીવન સકારાત્મક રીતે જીવશું. આમ કરવાથી એક દિવસ તેમના જીવનમાંથી દુઃખનો અંત આવ્યો. વાર્તાનો પાઠ બોધ. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે નકારાત્મક વિચારો છોડી અને સકારાત્મક વિચારો લાવીને જીવન જીવવું જોઈએ. જો આપણે જૂની વાતો છોડી અને આવતીકાલનો વિચાર કરીશું તો ક્યારેય દુઃખી નહીં રહીએ. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.